સો ગાઈઝ, અમે ખરીદી કરી કેટલાની? પચાસ રૂપિયાના ચશ્મા, સ્કેટિંગ એકદમ નવા દોઢસો રૂપિયામાં, ખાલી દોઢસો રૂપિયામાં લીધા, બોલો. સુરતમાં આવો ને તમે તો અહીંયા આવજો. શું કહેવાય આને? રવિવારી બજારમાં આવજો.
સો ગાઈઝ, આ તમે જોઈ રહ્યા છો, અમે અહીંથી હવે રવિવારી બજારની સ્ટાર્ટિંગ કરીશું. હવે નીચે જઈશું. આ આવ્યું છે તાપી નદીના કિનારે.
તમે સુરતની પતંગ હોટલ જેવું તને બતાડું.
સો ગાઈઝ, તમને અહીંયા જાત જાતની અને ભાત ભાતની બધી જ વસ્તુ મળશે, નવાથી લઈને જૂના સુધી. નવા નવા ઇયરફોન, કપડાં, બધું જ તમે જોઈ રહ્યા છો. લારી, ગલ્લા, બધું જ મળશે, કંઈ જ બાકી નહીં, અને એ પણ નવું નવું. અહીંયા મેં જોયા જો ઘડિયાળ, ખાલી પચાસ રૂપિયાના ઘડિયાળ હતા. ચશ્મા, ચશ્મા પણ પચાસ રૂપિયાના. ખૂબ એવી વસ્તુ એકદમ સસ્તા ભાવે મળી જશે. તો અમે જોઈ રહ્યા છો, આ બધું જ નવું નવું ઘડિયાળ છે. આ કસરત કરવાનો જીમનો સામાન પણ તમને મળી જશે અહીંયા, એ પણ વ્યાજબી ભાવે. ઘણું બધું તમે અહીંયા વિચારીને તમારા જોડે જે પૈસા હોય ને એ પણ ખૂટશે, એટલી બધી વસ્તુ મળે છે. ફોન છે, ચાર્જર છે, લેપટોપ પણ છે, ઘણી બધી એવી વસ્તુ મળી જશે.
અંદર જતું રહ્યું વાદળમાં.
સો ગાઈઝ, તમે સ્કેટિંગ જોઈ રહ્યા છો, એ ત્રણ ત્રણ હજારના સ્કેટિંગ એકદમ નવા, થોડાક વપરાયેલા હશે પણ ખાસ કરીને તો નવા જ હતા. તો ખાલી છસો રૂપિયામાં તમને મળી જશે, સિંગલ ટાયરવાળા અને ચાર ટાયરવાળા પણ.
હા, હોવે. હા હા, કયા કયા? અચ્છા, હા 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 હા, સાચી વાત છે. બાર વાગી જાય બધું હોતા હોતા. અહીં બધા બૂટો વાળા છે.
બાબલું તો આ સરસ લાવ્યો છે
એ હાલ લઈને ઉભો થયો.
શું તમે જાઓ
આવું કેમ લાયા? હા.
કઈને લાવું તું ને નહીં લેશે.
હોવે.
નીચે વિડીયો ઉતારવાનો તમારે નીચે નીચે.
હા, નીચે ઉતારે છે ને, આ તો ખાલી એમને.
બે એક જ બાજુના પગ લાગે.
ચેક્સ વાળી નહીં ચાલતી. લઈ લે પાછી લઈ લે.
પગ એક જ બાજુના છે.